ગુજરાત પોલીસ નશાબંધીના કડક અમલીકરણ માટે જોર લગાવતા બુટલેગરો હવે દારૂ લાવવા માટે અવનવા કિમિયા અજમાવતા થયા છે. જેમાં બસમાં મુસાફરોની જગ્યાએ દારૂ લાવવાના કિમિયાને ભરૂચ પોલીસે નિષ્ફળ બનાવી 120 પેટી દારૂ ઝડપી પાડ્યો. પોલીસ મુસાફરોને તકલીફ ન પડે તે માટે પેસેન્જર વાહનનું કડક ચેકિંગ કરતી ન હોવાની બાબતોને લાભ ઉઠાવી પેસેન્જર મિની બસમાં દારૂની ખેપ મારતી એક બસને ભરૂચ પોલીસે ઝડપી પાડી છે. સુરતથી વડોદરા તરફ મિની બસમાં દારૂ લવાતો હોવાની બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચે નેશનલ હાઈવે ઉપર અંકલેશ્વર નજીક વાહન ચેકિંગ શરૂ કર્યું હતું. પોલીસનું ચેકિંગ જોઈ એક મિની બસનો ચાલક વાહન છોડી ફરાર થઈ ગયો હતો. પોલીસે તલાશી લેતા મિની બસની સીટો ઉપર પેસેન્જરના સ્થાને દારૂની પેટીઓ નજરે પડી હતી. રૂપિયા 5.32 લાખની કિંમતની કુલ 120 પેટી દારૂ મળી આવ્યો હતો. પોલીસે દારૂ કબજે કરી વાહન નંબર એના આધારે તેના માલિક સુધી પહોંચવાનો પ્રયાસ હાથ ધર્યો છે.
અંકલેશ્વર નેશનલ હાઈવે પાસે વાલિયા ચોકડીના ઓવરબ્રિજના ઉત્તર છેડા તરફથી એક બસ પસાર થઈ રહેલ, જે અંગેની બાતમી ભરૂચ એલસીબીના કોન્સ્ટેબલને મળતા તે બસનો પીછો કરવામાં આવેલ, જેમાં પીએસઆઈ શ્રી ચૌહાણની અધ્યક્ષતામાં રેડ કરવામાં આવેલ અને આ રનિંગ બસનો પીછો કરતા તે બસ યુપીએલ કંપની પાસે રોકવામાં આવી હતી અને એ બસનો ચાલક ફરાર થઈ ગયેલ. બસને ચેક કરતા તેમાંથી આશરે 5,000 વિદેશી દારૂ તેમજ બિયરની બોટલ્સ મળી આવેલ, જે જોતા 5 લાખ રૂપિયાનો દારૂનો મુદ્દામાલ તેમજ મિની બસ કબજે કરવામાં આવેલ છે. હાલ તેનો ચાલક ફરાર છે. અંકલેશ્વર સિટી પોસ્ટે ખાતે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરેલ છે.